શ્રી વલ્લભાધીશ કી જય. પંચમ નિધિ સ્વરૂપ શ્રી ગોકુલચંદ્રમાજી પ્યારે કી જય. મહાવનના ક્ષત્રાણીને શ્રી યમુનાજીમાંથી ચાર ભગવત સ્વરૂપ પ્રાપ્ત થયા હતા. તેમાંનું એક છે શ્રી ગોકુલચંદ્રમાજીનું સ્વરૂપ. શ્રી મહાપ્રભુજીએ નારાયણદાસ બ્રહ્મચારીને આ સ્વરૂપ પધરાવી આપ્યું હતું અને કહ્યું હતું, આ મારું સર્વસ્વ છે, પરમ પ્રીતિથી તેની સેવા કરજે. નારાયણદાસે શ્રી ગોકુલચંદ્રમાજીના દર્શન કર્યા. શ્યામ વર્ણનું અત્યંત સુકોમળ સ્વરૂપ છે. લલિત ત્રિભંગી છે. ચરણારવિંદ, કટી અને મસ્તક સહેજ નમેલા છે. બે શ્રી હસ્તથી વેણુવાદન કરી રહ્યા છે. ડાબો ચરણારવિંદ જમીન પર સ્થિર છે અને જમણો ચરણારવિંદ સહેજ ઊંચો છે. તેની આંગળીઓનો સ્પર્શ ડાબા ચરણને થાય છે અને દ્રષ્ટિ નીચી છે. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, નારાયણદાસ, પ્રભુએ શરદ પૂર્ણિમાની રાત્રે વૃંદાવનમાં મહારાસ કર્યો હતો અને વ્રજભક્તોને પૂર્ણ સ્વરૂપનું દાન કર્યું હતું, તે લીલાનું આ સ્વરૂપ છે. અને જ્યારે શ્રી આચાર્યજીને દૈવી જીવો માટે ચિંતા થઈ હતી ત્યારે પણ જે સ્વરૂપ પ્રગટ થયા હતા તે શ્રી ગોકુલચંદ્રમાજી જ છે. આપે મધુરાષ્ટક ગ્રંથથી આ સ્વરૂપની સ્તુતિ કરેલી છે. નારાયણદાસ નિત્યલીલાના મધુરેક્ષણાજી છે. મધુર છે ઈક્ષણ એટલે કે દ્રષ્ટિ જેમની. શ્રી ઠાકોરજીના મુખની સુંદરતા જોતાની સાથે જ દેહની સુધી ભૂલી જતા એવી સ્વરૂપાસક્તિ અને અષ્ટપ્રહર સ્વરૂપનું ચિંતવન કરતા. નિત્ય ખીરની સામગ્રી ભાવથી ધરતા અને શ્રી ઠાકોરજી પણ એટલા પ્રેમથી અરોગતા કે એકવાર શ્રી આચાર્યજી જ્યારે પધાર્યા છે ત્યારે ગોકુલચંદ્રમાજીએ શ્રી આચાર્યજીના બંને હસ્ત પકડી લીધા અને કહ્યું કે આપ ખીરનો મહાપ્રસાદ લ્યો. અને તે દિવસથી ખીરની સામગ્રી અનસખડીમાં ગણાય છે. એકવાર જ્યારે નારાયણદાસે શ્રી ઠાકોરજીને મંગલભોગ ધરી પછી શૃંગાર કર્યા, શ્રી ઠાકોરજીના મુખચંદ્રની શોભા જોઈ થકીત થઈ ગયા. ઘણા સમય સુધી નિહારી રહ્યા અને પૂછ્યું, મહારાજ, ઈ ઘટા કહાં બરસેગી? અને શ્રી ઠાકોરજી પ્રસન્ન હોય કે કહે, શ્રી રઘુનાથજી કે ઉપર બરસેગી. અને આ સાંભળીને નારાયણદાસ બહુ જ પ્રસન્ન થયા, કારણ કે રઘુનાથજી એટલે રાધા સહચરી રૂપ અને તેમના સખી છે મધુરેક્ષણાજી. તો આ પ્રસન્ન થયા કે અમને અમારા સ્વામીનો સંબંધ સદા બન્યો રહેશે.
અને એક આ પંચમ ગૃહના શ્રી વલ્લભજી મહારાજશ્રીનો પણ એક પ્રસંગ છે કે આપને શ્રી ગોકુલચંદ્રમાજી, જેને વૈષ્ણવો લાડથી ચંદ બાવા પણ કહે છે, તેમની સેવામાં અનન્ય આસક્તિ હતી. સેવ્ય નિધિને છોડીને ક્યાંય પધારતા નહીં, પણ એકવાર આગ્રહવશ શ્રીનાથજીના શૃંગાર કરવા આપ નાથદ્વારા પધાર્યા. શૃંગાર તો શ્રીનાથજીનો કરતા હતા, પરંતુ તે વખતે ચિત્ત તો શ્રી ચંદ બાવામાં જ હતું. અને નિત્યક્રમ પ્રમાણે શૃંગાર ધર્યા પછી વેણુજી ધરાવા ગયા, ત્યારે શ્રીજી બાવાએ ચંદ બાવાની જેમ બે શ્રી હસ્તમાં વેણુજી ન ધરતા આપના વિરહ આતુર નયનમાંથી અશ્રુધારા વહેવા લાગી. શ્રીજી બાવા ના હસ્તમાં ઉપર તરફ વેણુજી ધરવામાં આવે છે અને ચંદ બાવા બંને હસ્તમાં વેણુજી ધરે છે અને સતત સતત વિરહાતુર થયા છે ચંદ બાવા માટે. નેત્રમાંથી અશ્રુધારા વહેવા લાગી અને ભક્તવત્સલ શ્રીજી બાવા આ સહન ન કરી શક્યા. તત્કાળ શ્રી ગોકુલ ચંદ્રમાજી સ્વરૂપે દર્શન આપી બે શ્રી હસ્તમાં વેણુજી અંગીકાર કરવાની કૃપા કરી અને શ્રી વલ્લભજી મહારાજ ભાવ વિભોર બની ગયા. એટલું બધું સુંદર છે આ સ્વરૂપ અને એટલા આસક્ત કરી લે છે. નારાયણદાસ બ્રહ્મચારીને પણ કર્યા છે અને અત્યારે પણ આ વલ્લભજી મહારાજશ્રીનો આ પ્રસંગ છે, પંચમ નિધિ સ્વરૂપ કે જે હાલ કામવન બિરાજી રહ્યા છે. શ્રી ગોકુલચંદ્રમાજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.